નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
વિક્કી કૌશલ, રશ્મિકા મંદાના, અક્ષય ખન્ના અને વિનીત કુમાર સિંહ સ્ટારર ફિલ્મ છાવાને બોક્સ ઓફિસ પર ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. આ ફિલ્મે માત્ર 3 દિવસમાં 100 કરોડ રૂપિયાથી વધુનો બિઝનેસ કર્યો છે. આ સાથે તે આ વર્ષે સૌથી ઝડપી 100 કરોડ રૂપિયાની કમાણી કરનારી પ્રથમ ફિલ્મ બની ગઈ છે. અગાઉ અક્ષય કુમાર, વીર પહાડિયા, સારા અલી ખાન સ્ટારર ફિલ્મ સ્કાય ફોર્સ એ 100 કરોડ રૂપિયાનું કલેક્શન કર્યું હતું, પરંતુ આ માટે 3 અઠવાડિયાથી વધુ સમય લાગ્યો હતો. પરંતુ વિક્કીની ફિલ્મે આટલું કલેક્શન ફક્ત 3 દિવસમાં જ કરી નાખ્યું. સેકનિલ્કના રિપોર્ટ મુજબ વિક્કી કૌશલની છાવાએ ત્રીજા દિવસે એટલે કે રવિવારે 48.5 કરોડ રૂપિયાની કમાણી કરી હતી, જ્યારે બીજા દિવસે તેણે 37 કરોડ રૂપિયાની કમાણી કરી હતી. ઓપનિંગ ડે પર છાવાનું કલેક્શન 31 કરોડ રૂપિયા હતું. આ રીતે ફિલ્મે 3 દિવસમાં 116.5 કરોડ રૂપિયાની કમાણી કરી લીધી છે. ક્રિટિક્સ અને ટ્રેડ એનાલિસ્ટ માને છે કે આ ફિલ્મ વિક્કી માટે કરિયર ચેન્જિંગ ફિલ્મ સાબિત થશે. બોલિવૂડ એક્ટર અમિતાભ બચ્ચનની પુત્રી શ્વેતા નંદાના પતિ અને કપૂર પરિવારના સભ્ય નિખિલ નંદા માટે કાનૂની મુશ્કેલીઓ ઊભી થઈ છે. નિખિલ એસ્કોર્ટ્સ કુબોટા લિમિટેડના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર છે. તેના પર આત્મહત્યા માટે ઉશ્કેરણીનો આરોપ લગાવાયો છે. આ કેસ ઉત્તર પ્રદેશના બદાયુ જિલ્લામાં એક ટ્રેક્ટર એજન્સી ડીલરની આત્મહત્યાનો છે. આ કેસમાં નિખિલ નંદા સહિત નવ લોકો વિરુદ્ધ એફઆઈઆર નોંધવામાં આવી છે. ઇન્ડિયાઝ ગોટ લેટેન્ટના વિવાદાસ્પદ એપિસોડ પર દાખલ કરવામાં આવેલી ફરિયાદના સંદર્ભમાં સમય રૈનાને મહારાષ્ટ્ર સાયબર સેલ તરફથી ઝટકો લાગ્યો છે. ફરિયાદ નોંધાયા બાદ સમય રૈનાને તેમનું નિવેદન નોંધવા માટે સમન્સ મળ્યું હતું. જોકે કોમેડિયને સાયબર સેલને અપીલ કરી હતી કે તેઓ વિડીયો કોન્ફરન્સ દ્વારા તેમનું નિવેદન નોંધવા માંગતો હતો. હવે તેમની અપીલ ફગાવી દેવામાં આવી છે. દરમિયાન યુટ્યુબર રણવીર અલ્હાબાદિયાને 24 ફેબ્રુઆરીએ સાયબર સેલ સમક્ષ હાજર થવા માટે સમન્સ પાઠવવામાં આવ્યું છે.